પછી વાદળનો પ્રકાર છે વર્ષા વાદળ, Nimbus Clouds, Nimbus Clouds. તો પૃથ્વીની સપાટીથી વધુમાં વધુ બે કિલોમીટરની ઊંચાઈ સુધી આ વાદળો જોવા મળે. વધુમાં વધુ બે કિલોમીટર, બે કિલોમીટરથી ઉપર જોવા મળે. પ્રશ્ન પૂછાઈ જશે સૌથી નીચામાં નીચા વાદળ કયા જોવા મળે, ઊંચા કયા જોવા મળે એ બધું. તો આ વાદળ સૌથી નીચા વાદળો છે. નિમ્બસ જે છે એ સૌથી નીચા વાદળો છે. ગાજવીજ સાથે ખૂબ જ વરસાદ આપે છે. એક વસ્તુ યાદ રાખવાની, જે જેટલા નીચા હશે ને એ એ જ એ જ વરસાદ આપતા હશે. ઉપર હોય તો એક્ઝેક્ટ તો એટલો બધો તો ક્યાંથી વરસાદ આપશે. આ વાદળો ખૂબ જ ગાઢ, નજીક નજીક અને ઘેરા રંગના, ઘાટા રંગના જે છે એ હોય છે. કાળા દિબાંગ વાદળોથી છવાયેલા આકાશને જોઈને ચોમાસાનો અનુભવ કરાવવામાં આવે છે. એ કયા? નિમ્બસ ક્લાઉડ એટલે કે વર્ષા વાદળ. વર્ષા વાદળ નામ ઉપરથી જ ખબર પડી જાય કે આ જ એવા વાદળ હશે કે જે વર્ષા વરસાદ આપવાનું કામ કરતા હશે. વરસાદ કયા આપે? કાળા ડિબાંગ વાદળ હોય એ જ આપે ને. બાકી સફેદ વાદળ વાદળ તો શિયાળામાં ઉનાળામાં જોવા મળતા હોય છે, તો શું વરસાદ આપે છે? નથી આપતા ને, બરાબર. તો કાળા ડિબાંગ વાદળ હોય એ જ વરસાદ આપતા હોય છે. એ જોઈને આપણે કહી દેતા હોય કે હવે વરસાદ આવે એવું લાગે છે. નીચે એનો ફોટો વગેરે આપેલો છે, બરાબર. તો બધાના નામ વગેરે ખબર હોય જોઈએ. નીચે બધે બધા વાદળ જે છે એના નામ ને ફોટો ને એવું બધું આપેલું છે. પણ મેઇન તો ફેક્ચ્યુઅલ વસ્તુ છે, તમારે યાદ રાખવાની છે. આમાં બીજું કંઈ હોય નહીં, યાદ રાખવું જરૂરી છે તમારે, બરાબર.